એટલે અમે બોલિંગ કરતા હતા અને મારા બે ફ્રેન્ડ ગોંડલ થી આવ્યા હતા ને નીચેથી આગ લાગી ગઈ અને સ્ટાફ આવ્યા બે જણા કીધું કે તમે ભાગો આગ લાગી છે નીચે ને ઉપર જુવાણા ફૂલ આવી ગયા અને એ બધા ભાગી ગયા એનો સ્ટાફ આખો અને અમે અમે બધા એ પાછળથી ભાગવાની ટ્રાય કરી પણ ભાગી ન સઈકા નહી આ બધી ટ્રાફિક થઈ ગયો તો પછી મેં પ્રકાશ પડ્યો અમે જોયું અમે પતરા માર્યું અમે પાંચ જણા ઠેકડો બીજા તમે કેટલા લોકો ગોંડલ થી ત્રણ લોકો આવ્યા હતા હું ને મારા બે બે ફ્રેન્ડ ના જણા નથી જ નથી હજી સત્યપાલ સિંહ જાડેજા અને શત્રુઘ્ન સિંહ ચુડાસમા ટોટલ કેટલા લોકો ટોટલ એસી જણા અંદર કેટલા લોકો સીતે રેસી સીતે રેસી લોકો કેવી રીતે નીચે ગેસ નો બાટલા બે ફાઇટા અને ઉપર વેલ્ડિંગનું કામ ચાલતું હતું પછી એમાંથી આગ ઉપડી ઉપર આવી સ્ટાફ દ્વારા કઈ બચાવો કામ નહીં નહીં કોઈ નહીં

એમ કીધું કે ભાગો બધાય પછી એને સ્ટાફ બધે ભાગી ગયો અમને કોઈનો બચાવ કર્યો નહીં અમારો અને એમ કીધું કે આ એક્ઝિટ રૂમે અહીંથી ભાગો નહીં એક્ઝિટ રૂમ હતો નહિ ને ટ્રાફિક થઈ ગયો તો ને અહીંયા ઇલેક્ટ્રિકની લાઈન હતી બધી એટલે ન્યાંથી કોઈ ભાગ્યું નહીં અને પછી મેં પત્રુ પાટું મારી પછી પાંચ દસ જણા અહીંયાથી પઈ ગયા કેવું હતું કઈ રીતે બાળકો વધારે બાળકો નીચે બાળકો નીચે હતા ગ્રાઉન્ડ ફ્લોરમાં અમે ફર્સ્ટ ફ્લોરમાં હતા યુવાનો યુવાનો ફર્સ્ટ ફ્લોરમાં બાળકો નીચે બાળકો કોઈ જાને નહિ નથી બાળકોને થઈ છે થઈ છે થઈ છે ઉપર પેરેન્ટ્સ સારા એવા થયું હોય ને

ગેમ રમવા અને ઉપર અમે ગેમ રમતા હતા ને ટીઆરપી ગેમ ચોમા ગેમ રમતા હતા ને નીચે નીચે આગ લાગી અને તેનો સ્ટાફ આવીને કીધું આગ લાગી બધા ભાગો અને સ્ટાફ પોતે ભાગી ગયો અને અમને કોને ભાગવાનું કીધું પણ એક્ઝિટ રૂમને એવું બતાવ્યું નહીં ત્યાં હતો જ નહીં એક્ઝિટ રૂમ ચોકે પછી અમે પત્રું તોડીને ભાગ્યા અને બીજા બધા નીચે ધુવાણા એવું હતું ને ત્યાંથી ભાગી શકાય હતું નહીં હા હા

આગ નીચે ગ્રાઉન્ડ ફ્લોર ફાટ્યો ગેસ નો અને અમે ઉપર જોવાનો આવ્યો તો કીધું કે ભાગો પછી અમે જેવા બહાર નીકળો હું એટલે દસ જ મિનિટમાં આખા આગ આવી ગઈ દસ મિનિટ માં કોઈ બુચાવવાની કોશિશ ન કરી નઈ ને પછી ફાયર બ્રિગેડ આવી પંદર મિનિટ ટ્રેન આવી જ્યાંથી ટિકિટ લીધી હતી ત્યાં કોઈ મેનેજર કે કોઈ હતા કોઈ અહીંયા કોઈ હતા ટિકિટ લેવાનું ગ્રાઉન્ડ ફ્લોરમાં માં હતું ને રમવાનું ફર્સ્ટ ફ્લોરમાં માં હતું નાના બાળકો નીચે હતા નાના બાળકો નીચે હતા એનું ગેમ ઝોન નીચે હતું જી પેરેન્ટ્સ ભેગા આવ્યો આવ્યા નાના બાળકો એ ભી ઉપર હતા એના ચાંદગી છે બરોબર એને ચાનાની થઈ શું શું કહેવાનું થાય છે તમારી આવી ગેમ ઝોનો બંધ કરવી જોઈએ આવી ગેમ ઝોનો બંધ કરવી જોઈએ તદ્દન આવી સેફટી રૂમ સેફટી રૂમ એનો તો સેફ એ હું કહેવાય એક્ઝિટ